બાકી મૃત્યુ તો બધાનું આવવાનું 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 જ છે. એક દિવસ એક પોપટ હતો. એ પોપટ સુંદર મજાનું વાડી હતી ને એમાં ફળ ખાતો હતો અને ત્યાંથી યમરાજાને નીકળવું. એટલે યમરાજા જે નીકળ્યા ને એટલે પોપટ સામું જોઈને યમરાજા હસ્યા. એટલે પોપટ સામું જોઈને યમરાજા હસ્યા એટલે પોપટને એમ થયું કે નક્કી મારું મૃત્યુ નિશ્ચિત છે. યમરાજાના દર્શન મને થયા ને મને સામે જોઈને હસ્યા એટલે મારું મૃત્યુ નિશ્ચિત છે. એટલે આ જે પોપટ હતો ને એનો મિત્ર ગરુડ હતો. ગરુડજી ભગવાનનું વાહન છે ને, ગરુડજી ભગવાનનું વાહન એ પોપટના મિત્ર. એટલે એ જે છે પોપટને મળવા આવ્યા. પોપટને મળવા આવ્યા અને કીધું કે ભાઈ કેમ આમ સૂનમૂન બેઠો છે તું? કે શું કરું, મને આમ હૃદયમાં કંઈક ક્ષોભ થાય છે કે આજે કદી મદી નહીં યમરાજા અહીંથી નીકળ્યા અને મને જોઈને યમરાજા હસ્યા તો એ હસ્યા કેમ હશે? એટલે મિત્ર મારું મૃત્યુ કે નિશ્ચિત છે, આ બે ચાર દાડામાં સમજો હું ગયો. એટલે પેલા કે એવું ના હોય કે, અરે કે હા હા મને સો ટકા ખાતરી થઈ ગઈ છે. તે પેલો ગરુડ કે યમરાજાએ તને શોધી જ ના શકે ને મારી જ ના શકે એવી જગ્યાએ કે તને લઈ જવું, ચાલ. એટલે પેલો પોપટ કે મારી બી ઈચ્છા એવી જ છે, આ તો તે કીધું નહીં તો હું કહેવાનો જ હતો કે મને કંઈક એવી જગ્યાએ લઈ જાય કે જ્યાં યમરાજાની દ્રષ્ટિ જ ના થાય. તે એ તો કેટલાય એક સમુદ્ર બે સમુદ્ર એમ કરીને સાત સમુદ્ર પાર, અને સાત સમુદ્ર પાર મોટી ગુફા હતી. એ ગુફાની અંદર જઈ અને પોપટને બેસાડી દીધા કે જો હવે યમરાજા તારો અહીંયા વાળે વાંકો નહીં કરી શકે કે. પણ કે એ બધી વાત સાચી મિત્ર, તું અહીંયા ભલે મને લાવ્યો પણ તું ખાલી યમરાજાને જઈને પૂછ્યા કે હસ્યા કેમ? એટલે કે એ મને થોડું આમ કારણ મળી જાય ને તો કે મને સંતોષ થાય. એટલે કે કઈ વાંધો નહીં, કે તું મારો મિત્ર છે તો તારા માટે એટલું કામ કરું કે મારા યમરાજા જોડે જવું, યમપુરીમાં જવું ક્યાં મોટી વાત છે, અહીંયાથી ઉડ્યો એટલે યમપુરીમાં. કે યમપુરીમાં ગરુડજી જાય છે એટલે યમરાજા ગરુડજીનું યથાઉચિત સ્વાગત કરે છે કે ભાઈ ભગવાનનું વાહન છે, સ્વાગત કરે છે, બેસાડે છે.
અને પછી ધીમે રહીને કહે છે કે બોલો ગરુડજી, તમારે આવવાનું કારણ? તો કે મારે આવવાનું કારણ એ હતું કે થોડા દિવસ પહેલા હમણાં તમે આ રસ્તેથી આમ નીકળેલા કે હા, કે ત્યાં એક પોપટ હતો કે હા, એ પોપટને જોઈને તમે હસ્યા, તો એ હસ્યા શા માટે, કે એનું કારણ જરા બતાવો. એ ખાસ એના માટે જ આવ્યો છે, મારો મિત્ર બધું બહુ ક્ષોભ કરે છે, એ પોપટ મારો મિત્ર છે અને કહે છે કે તમે યમરાજન જઈને પૂછી આવો કે હસ્યા કેમ? તો યમરાજા કે એમાં વાત એવી હતી કે પોપટને મેં અહીં જોયો અને મને એમ થયું કે ભાઈ આનું તો સાત સમુદ્ર પાર મોટી ગુફા અને ગુફાની અંદર એનું મૃત્યુ છે અને આ ચાર દાડા પછી અઠવાડિયા પછી એનું મૃત્યુ છે, તો આ ગુફામાં પહોંચશે કઈ રીતે અને આખો સાત સમુદ્ર પાર કરશે કઈ રીતે? કે ગરુડજી કે તો હું જ મૂકી આવ્યો. તો કે બસ ત્યાં જ એનું મૃત્યુ છે, બચ બચાવવા હોય જો હજુ થોડી ઘડી બાકી છે તો બચાવી લો કે. પણ ગરુડજીના જતા જતા તો ત્યાં પોપટ બેઠો તો એના ઉપરથી એક શિલા પડી અને પોપટ જય સીતારામ. એટલે મૃત્યુથી આપણે ગમે એટલો બચવાનો પ્રયત્ન કરીએ તોય બચવાના નથી. માત્ર આપણને બચાવશે હરિનામ સંકીર્તન. કે મૃત્યુ તો નિશ્ચિત છે, પણ એ હરિનામ સંકીર્તન સાથે આપણે જોડાઈ ગયા એટલે આપણો ભવનો ફેરો પાર. આજ ભગવાને આ સૃષ્ટિ ઉપર આપણને મોકલ્યા, એ ફેરો આપણો પાર થઈ જશે. પછી બીજું કંઈ આપણે બહુ જોઈતું નથી. આપણે આપણું મૃત્યુ સુધરી જાય એટલે આપણું જીવન સફળ. પણ એ કાર્ય ના કરી શકીએ આપણે તો ભવનો ફેરો આખો વ્યર્થ. એ જ આ વાત છે. અને એના માટે જ આ બધા ભગવાનના ચરિત્રો આપણે સાંભળીએ છીએ. જેટલા માધવ નારાયણના જેટલા ચરિત્રો સાંભળીએ અને એ ચરિત્રની અંદર આપણે જેટલા પણ ઊંડા ઉતરીએ અને જેટલો હરિરસ આપણે પીએ એટલું જ આપણું જીવન સરળ બની જાય.